દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસરના અધ્યક્ષસ્થાને પોષણ અભિયાન અંતર્ગત દાહોદ આદિજાતિ ભવન ખાતે પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરાઈ. આ તારીખ અઢાર નવ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં પોષણ અભિયાન અંતર્ગત આદિજાતિ ભવન ખાતે દાહોદ ઘટક એક, બે, ત્રણ, ચારના પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી તાલુકા પંચાયત પ્રમુખ અરવિંદાબેન કિશોરી તેમજ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર હીરાબેન ચૌહાણની ઉપસ્થિતિમાં પોષણ ઉત્સવ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા પ્રોગ્રામ ઓફિસર હીરાબેન ચૌહાણે જણાવ્યું કે પોષણ અભિયાનનો આરંભ દાહોદ જિલ્લાથી કર્યો છે અને પોષણ અભિયાનને સફળ બનાવવા માટે સૌથી અગત્યની બાબત જનભાગીદારી છે. તેમાં પાલક વાલીઓની ભૂમિકા અગત્યની છે. પાલક વાલી દર અઠવાડિયે બાળકની મુલાકાત લે, વાલીને મુલાકાત લે અને તેની ઉંમર પ્રમાણે વજન, ઊંચાઈ છે કે નથી તેની ખાસ કાળજી રાખે. જરૂર જણાય તો ડૉક્ટરી સારવાર માટે પણ વાલીને સમજાવવામાં આવે છે અને બાળકોને સુપોષિત કરવા માટે દેશ ઘડતરનું ઉમદા કામ કરી રહ્યા છે. તેમણે આંગણવાડી કાર્યકર્તા પોષણ ત્રિવેણી અંતર્ગત સમજાવતા જણાવ્યું કે કુદરતે તેમને સાચા અર્થમાં માતા યશોદા બનાવવાની તક આપી છે. પોષણ ત્રિવેણી તેમને સોંપેલ કામગીરી નિયત માપદંડ પ્રમાણે કરશે તો તે સાચી સમાજસેવા ગણાશે. તમને આપવામાં આવેલ સ્માર્ટફોનનો પણ ઉપયોગ કરવો જોઈએ, જેનાથી બાળકોની પોષણ બાબતે વ્યક્તિગત ટ્રેકિંગ પણ રાખી શકાય છે. વધુમાં તેમણે જણાવ્યું કે સમાજના નાગરિકોએ કુપોષણ બાબતે જાગૃત બનવું જોઈએ અને બાળકના નખ કાપીને રાખવા જોઈએ, નિયમિત આંગણવાડી મોકલવા જોઈએ, બાળકને સ્વચ્છતાની સુટેવ રાખવી જોઈએ, વિકાસ વિકસાવવા જેવી બાબતો જે સ્વચ્છતા સુટેવ વિકસાવવા જેવી બાબતો કુટુંબમાં સંસ્કારની થકી થઈ શકે છે. કુટુંબના સભ્યોએ બાળકોના પોષણ બાબતે ખાસ ધ્યાન રાખવું જોઈએ. સરકાર દ્વારા આપવામાં આવતું ટેક હોમ રેશન ખૂબ સંશોધન બાદ તૈયાર કરવામાં આવ્યું છે, તેનો બાળકો માટે આગ્રહપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. સગર્ભાવસ્થામાં બસો સિત્તેર દિવસની લઈને બાળકના બે વર્ષ સુધીના જે ઉંમર સુધીમાં સમયગાળો એટલે કે એક હજાર દિવસ પૂરતું પોષણ બાળકના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ મદદરૂપ થાય છે. માટે આ સમયગાળા દરમિયાન ખૂબ કાળજી લેવી જરૂર છે. મહાનુભાવો દ્વારા વાનગી નિદર્શન સ્ટોલની મુલાકાત લેવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત સપ્ટેમ્બર માસ દરમિયાન બાળકો, કિશોરો, સગર્ભા તેમજ ધાત્રી માતાઓના સ્વાસ્થ્ય માટે સુપોષિત કરવા તેમજ ખાસ કરીને કુપોષણ નાબૂદ કરવા માટેના વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે પોષણયુક્ત આહાર બાબતે જાગૃતિ લાવવા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે દાહોદના ઘટકના તમામ સીડીપીઓ અને આંગણવાડી કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા.